લવારી જોવે છે બધા, હા કે ના? ચાલો, સરસ. જીતુભાઈ, તમે તો ત્રણ વાર, તમે ફૂલ સૂંઘવાનું બંધ કરો.
મજામાં.
એકદમ મજામાં. ક્યારે આયા અમદાવાદ? આજે જ આવ્યા? ગઈકાલે રાતના. સરસ સરસ. શું છે? ના ના, કરી લો કરી લો. આપણે
Hi Mitra, how are you? Hi Yash. Hi.
હું હું પણ હતો વેન્ટિલેટરમાં. કેમ છો સુચેતા, તમે મજામાં? અને થોડુંક માઇક નજીક.
નજીક નજીક
હા, અને અચ્છા, ફેન ઓફ લવારી, તો તમને લવારી પર બોલાવવાના જ છે સો સો ટકા.
ખૂબ જ મજામાં. I'm a fan of Lavaria.
આ લવારી તો શું છે કે આ પેલું દૂધપાક લવારી છે અત્યારે, કારણ કે બાકીના ત્રણ મહારથીઓ અવેલેબલ નતા આજે, એટલા માટે હું એમના વતી એકલો બેટિંગ કરવા આજે આવી ગયો છું.
આ દૂધપાક છે તો પેલું શું હશે?
હા,
કેવું પડશે હવે તારે.
કેવું પડશે, ફાટેલું દૂધ. પણ thank you,
હા, હું કહું તો ખરાબ લાગે.
પણ thank you બધાને જ કે લવારીને આટલો તમે બધો પ્રેમ આપે છે. અહીંયાથી ઘણા લોકો આવે છે લવારી પર અને ઘણા લોકો નથી પણ આવ્યા, કારણ કે બહુ બિઝી રહે છે. મિત્ર યશ ડેટ્સ નથી આપતા. વૈષ્ણવભાઈ, કંઈક કહો એમને, થોડું આમ ડેટ્સ આપો તો. પણ સાથે સાથે જેટલા પણ લોકો લવારી પર આવ્યા છે એ લોકોએ બહુ ધૂમ મચાવી છે. અભિષેકભાઈનો પણ એપિસોડ વેરી સૂન રિલીઝ થાય છે અને એમને પણ ધમાલ કરાવી. એ એપિસોડ તમે જોશો ત્યારે તમને ખબર પડશે. પણ આજે આપણે વાત કરી રહ્યા છીએ ઊંધિયું, ઉત્તરાયણ અને ઉમરો. તો ઉમરો movie after a very long time Sucheta, તમે ફરીથી ગુજરાતી મૂવીમાં દેખાય. I think ventilator તમે છેલ્લી મૂવી કરેલી હતી.
Great Gujarati Matrimony.
હા, the Great Gujarati Matrimony last, of course, how can I forget. તો તમે જે અત્યારે ઉમરો અને ગ્રેટ મેટ્રીમોની વાળી જે મૂવી કરી, એના પછી હવે કેવું લાગે છે પાછું ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં?
When you get a call from Abhishek Shah's office, it is like a bumper draw.
હા, તો પછી ક્યાં વાત.
So એટલે સરસ જ લાગે ને, મજા જ આવે ને યાર.
પણ તમારું જે કેરેક્ટર છે આ પિક્ચરની અંદર એકદમ હટકે છે, એકદમ ઇન્ટરેસ્ટિંગ છે. તો તમે તમે પહેલી વખત ગયા છો લંડન કે તમે જઈ ચૂકેલા છો પહેલા?
ના, હું જઈ ચૂકેલી છું.
તો તમારા માટે તો બધું લાઈક કશું નવું એટલું લાગ્યું નહીં હોય, પણ બહુ વખત પછી ગયા છો તો કદાચ લાગ્યું હશે. એટલે મેં જવાબ આપી દીધો ને, સવાલ જ આવો બેકાર હતો. પણ બધા મેમ, તમે તો બધાના જ અહીંયા ફેવરેટ છો અને તમે આટલી બધી મૂવીઝ કરેલી છે ગુજરાતીમાં તો ખાસ, એન્ડ જ્યારે પણ તમે સ્ક્રીન પર આવો છો ત્યારે બ્રાઇટન અપ થઈ જાય છે. અને મને બહુ જ આજે અભિષેક, તમને હું કહેવા માંગુ છું કે આ ટ્રેલર આજે જે જોયું એ બહુ જ મજા આવી મને. લિટરલી એટલી બધી પંચલાઇન્સ છે, એટલી બધી મસ્ત મસ્ત વાતો છે, સંજય, આર્જવ અને બીજા બધાને મળીને તો બહુ. તો પેલું જે પચાસ પાઉન્ડનું હતું છેલ્લે પચાસ પાઉન્ડ એટલે પાંચ હજાર રૂપિયા.
હા,
તો એ બ્રિટિશર સાથે તમે હિન્દીમાં કેમ વાત કરતા હતા?
એ ઇંગ્લિશ બોલતા હતા.
એ એકચ્યુઅલી અમે ઇંગ્લિશ બોલતા હતા હવે, પણ
હા,
અચ્છા,
એ
એમને ગુજરાતી ગુજરાતી સિવાયની લેંગ્વેજ એટલે ઇંગ્લિશ, એટલે એ લોકો તો કોન્ફિડન્સથી એની સાથે ઇંગ્લિશમાં જ બોલી રહ્યા છે.
અમે ઇંગ્લિશ બોલતા હતા ને.
બરાબર છે. મને તો એવું લાગ્યું જે રીતે બાર્ગેન કરતા હતા, કોહિનૂર બી પાછા જ લઈને આવશે આ બંને, એવું લાગ્યું.
એ અમે પ્લાન તો એ જ હતો.
એ થઈ ગયું કા?
પ્લાન એ જ હતો. પણ તમારો અનુભવ કેવો રહ્યો વંદના મેમ ઉમરોમાં?
એકચ્યુઅલી સુચિતાએ કહી દીધું આ, પણ કેવું હોય છે, ઘણીવાર અમુક અ, વસ્તુઓ તમે મેનિફેસ્ટ કરો છો, એટલે એમાં વિશ્વાસ આવી ગયો છે.
હા.
હવે ત્યારે અમ, hellaro જોયા પછી એવું હતું કે ભાઈ અમ, એમને મળવું છે અને અભિષેક સાથે કામ કરવું છે ને એવી રીતે. અને જ્યારે અભિષેકે ફોન કર્યો તો actually you know it was like you have believe કે ભાઈ યા, સારી વાતો તમે જો મેનિફેસ્ટ કરો તો ડેફિનેટલી થાય છે.
હમ. બિલકુલ.
એટલે no, it was wonderful. Plus બીજું શું હતું કે આ જે ફિલ્મ છે એમાં દરેકે દરેક કેરેક્ટર્સ જે છે એ એટલા સુંદર રીતે લખાયેલા છે.
હમ.
અને ઘણીવાર આપણે કહીએ ને કે મારું મારો કેરેક્ટર, મારો રોલ એકદમ અલગ છે આમાં, એવું છે.
હમ. હમ.
હમણાં જ કોઈએ મને કહ્યું કે તમારો તો એ જોનર છે ને કે અ, ભાઈ કોમેડીનું ને આ તે, પણ એવું નથી. I mean, અહીંયા બતાવ્યું છે એટલું જ છે, પણ otherwise the whole each and every characters જે રીતે છે, ઇન્ક્લુડિંગ my character, A totally different છે from what you have seen you know એક તો સૌથી પહેલી વાત મારા માટે ચેલેન્જિંગ એ હતું કે એક અ, બોલી, એક અલગ અ, બોલી નોર્થ ગુજરાતની, એ લહેકો અલગ હતો, એટલે એ થોડુંક મારા માટે ચેલેન્જિંગ હતું.
હમ. બિલકુલ. હા, લેકો અલગ આપનો. હમ. હમ.
અને